ધાનપુર મહુનળા ભીલ સમાજ પંચનું બંધારણ એકાવન સભ્યોની સમિતિની રચના અને આજ રોજ કરવામાં આવી. ધાનપુર તાલુકાના મહુનળા ગામે ભીલ સમાજ પંચ લગ્ન બંધારણની આજ રોજ સભાનું આયોજન કરવામાં આવ્યું. આજના ભીલ સમાજ પંચ બંધારણ સભામાં સર્વસમિતિથી એકાવન સભ્યોની ગામની ભીલ સમાજ પંચ બંધારણ સમિતિ બનાવવામાં આવીને જુઓ, મહુનળા ગામેથી ભીલ સમાજ પંચમાં ખોટા ખોટા લગ્ન ખર્ચાઓ બંધ કરવા માટે આજે ભીલ સમાજ પંચ બંધારણ સમિતિની રચના કરવામાં આવી. રિપોર્ટર ચંદુભાઈ મોહનિયા, દાહોદ.
આ આજે મહુનળા ગામે ભીલ સમાજ પંચની મિટિંગ રાખેલ છે, ત્યારે આજે મૌનાળાના આગેવાન શ્રી અ, મંગાભાઈ તડવી, શું કહેશો આપ?
હવે અમારે આજે મહુનળા ગામની જે ગામ સમાજની મિટિંગ રાખી, એમાં ગામના બધા વડીલો ઉપસ્થિત રહ્યા. એમાં અમારી સમિતિ બનાવવામાં આવી ગામની. એમાં એકાવન જણા ગામ સમિતિના બનાવ્યા. એમની પૂરેપૂરી જવાબદારી જે અમારા લગ્ન પ્રસંગમાં અમારા જે ભીલ સમાજની રીત રિવાજ મુજબ જે અમારી પંચોએ નક્કી કરેલ છે એનાથી પણ એક રૂપિયો વધારે લેવાનો નથી એવું બધું નક્કી કરવામાં આવ્યું છે. એમાં સત્યાવીસ મુદ્દા એવા લેવામાં આવ્યા છે. પરુણા કે જાન જવી હોય, જાનમાં લિમિટેડ માણસ જવો હોય, પરુણામાં લિમિટેડ માણસ જવો હોય, ખાવામાં સાદું ભોજન જમવાનું, પછી નોતરા ભાડું અમારું છે એમાં પણ અમે એવું નક્કી કર્યું કે જેના જે જૂના રીત રિવાજ પ્રમાણે ડબલ નાણાં આપવાના થતા હતા એ નથી આપવાના. જેના તમે મને પાંચ હજાર મૂક્યા હોય તો મારે એ પાંચ હજાર તમારા આપી અને એક હજાર રૂપિયા વધારે ચડાવ કરવાના એવું નક્કી કરવામાં આવ્યું છે. અને એક બીજું, કન્યાદાનમાં પણ લાડીના બાપે જ કન્યાદાન આપવાનું હોય, બાકીના રોકડમાં જે કંઈ પાંચસોથી હજાર રૂપિયા આપવાનું હોય એ લાડીને આપી શકે. પછી જમવામાં સાદું ભોજન, પછી કન્યાને ઘરેણામાં સાડા સાતસો ગ્રામ રકમ, એમાં પાંચસો ગ્રામની પગના જે પાયલ અને એક હાંકલો અઢીસો ગ્રામનો, અને કાનની બુટી, અરે કાનની નાથણી અને આ કાનના બૂટા. આમાં એ
આજે અ, ભીલ સમાજને કેમ જાહેરથી આટલી મહેનત કરીને જે સમાજને સુધારવા માટે કેમ આટલી મિટિંગો કરવી પડે છે, એનું શું કારણ?
હવે અમારા જે ભીલ સમાજ છે આ કુરિવાજોમાં અને દેશ પ્રથામાં ઘણા પાછળ રહી જાય છે અને એનાથી અમારો જે છોકરીને આગળ આવી શકતી નથી. છોકરીને દેહ લીએ કન્યાદાનને વેચવામાં આવે એવું અમારામાં જૂના વડીલોએ અમને એમ સમજ આપી કે છોકરીને આપણે વેચવાની નહીં, પણ અમારા જે જૂના વડવાઓ એવું પહેલેથી પ્રથા ચાલતી આવતી હતી તો વેચી ખાતા હતા એવું. તો હમણાં હવે જાગૃત થયા થોડા ઘણા અને પંચોતેર ટકા અમારા ભીલ સમાજના લોકો ભણી ગણીને થોડા આગળ આવ્યા તો એમને વિચાર આવ્યો કે અમારે આ જે અમારો કાયદો છે એ સદંતર ખોટો છે.
ત્યારે શું નિર્ણય લેવામાં આવ્યો છે ભીલ પંચ બંધારણની અંદર આજે મહુનળા?
હા, તો અમે અમારે અહીંયા નિર્ણય લેવામાં આવ્યો કે જે એકાવન જણાને અમે જવાબદારી સોંપી છે કે આપણે ત્યાં એકાવન હજાર રૂપિયા લેવાના દેશ એના ખર્ચ પેટે, દેશ કંઈ લેવાના હતા અને જેને નહીં લેવાના હોય તો એ કંકુની છોકરી આપી શકે સામેવાળા.
આપણે અહીંયા જે માજી સરપંચ બાબુભાઈ છે એમની જોડે વાત કરીશું. હા બાબુભાઈ, આજની ભીલ સમાજ પંચની અંદર શું કહેશો આપ?
આજે અમે ભીલ સમાજની આ મા ચામુંડાના મંદિરની બાજુમાં બેસીને અમે ભીલ સમાજની મિટિંગ રાખવામાં આવી. એમાં ગામ લોકોએ બધાને આ ભીલ સમાજની મિટિંગમાં જે બંધારણ કરવામાં આવ્યું એમાં બધા અમલ કરવા માટે અમે બધા ગામ લોકો સંમત છીએ.
શું નામ છે, શુભ નામ આપનું?
બાબુભાઈ.
આજે ભીલ સમાજ પંચની મિટિંગ છે ત્યારે અર્જુનભાઈ શું કહેશો આપ?
આજરોજ ભીલ સમાજની મિટિંગની અંદર મહુનળા ગામની અંદર અમારા આખા ગામના દરેક આગેવાન મિત્રો, વડીલો, પટેલ પૂજારા અને દરેક સભ્યો એક સાથે બધા મળીને અમે જે આખા દાહોદ જિલ્લાની ત્રણ જે ભીલ સમાજ પંચની મિટિંગ છે એમાં દાહોદ જિલ્લાની અંદર જે કંઈ નીતિ નિયમ કે ઘડવામાં બંધારણ ઘડવામાં આવ્યું છે એનું પાલન કરવા માટે અમે બધાને માહિતીગાર કર્યા અને મહુનળા ગામની અંદર એકાવન જણના સભ્યો બનાવ્યા અને દરેકને અમે સમિતિ બનાવીને સભ્યો બનાવ્યા છે અને એમને જવાબદારી સોંપી છે કે આપણે જે આ બંધારણ છે એની રીતે એનું પાલન કરવાનું છે અને આપણા સમાજને આ રીતે વર્તાવીશું તો આગળ આપણે આપણા બાળકોને ભણાવી શકીશું કે આગળ કોઈ બી ધંધો બેરોજગારી કંઈ હોય તો એને થોડી બચત થાય આપણી અને બહાર મજૂરી કરવા ન જવું પડે, એ માટે એમને બધાને માહિતીગાર કરવામાં આવે.
અર્જુનભાઈ, આપણે શિક્ષણ વિશે બે શબ્દો શું કહેશો?
શિક્ષણ વિશે આજે અમારા ભીલ સમાજની અંદર એક ઘરે ત્રણ ત્રણ ચાર ચાર છોકરાઓ હોય છે, ત્યારે એમના લગ્ન કરવાનો સમય આવે છે તે સમયે દસથી પંદર લાખ રૂપિયા ખર્ચવાના થતા હોય છે. એટલે અમે આજે બંધારણની નીતિ પ્રમાણે એનું પાલન એનું કરીશું તો આજે અમારા બાળકોને ભણવા માટે જે શિક્ષણ છે એ પૈસો જે કંઈ બચત થશે એ અમારા બાળકો સારી રીતે સારું શિક્ષણ મેળવી શકશે.
ત્યારે આજના ભીલ સમાજ બંધારણની અંદર ખરેખર આનો અમલ થશે?
હા, થશે સાહેબ.
અને જે શું કુરિવાજો જે ડીજે, દારૂ એના?
ડીજે છે, દારૂ છે, એ જે કંઈ વધુ ખર્ચાળ વસ્તુ છે અને જે શિક્ષણ પર આડઅસર ઊભી કરે છે મોટી, એને અમે સંપૂર્ણ બંધ રાખ્યું છે. કોઈ બી સમાજની અંદર કે ગામની અંદર લાવે તો અમારે જે સમિતિ બનાવી છે, માણસોની જવાબદારી રાખી છે અને એ બધા અમે સાથે મળીને એ બંધ કરાવીશું આ પ્રથા, તો જ અમારો સમાજ આગળ આવશે એવી અમને દરેકને આશા છે.
Thank you.